નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 30/2024ને વાર થઈ ગયો રવિવાર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરી છે મિત્રો, ગુજરાતના તમામ માર્કેટમાં કયા જિલ્લામાં વરસાદ થશે. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ગુજરાતના તમામ જિલ્લામાં મિત્રો વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. મિત્રો, કેટલા તારીખે મિત્રો અને કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, તો મિત્રો હવામાન વિભાગની સંપૂર્ણ માહિતી આ મેપના દ્વારા મેળવી છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે મિત્રો વાત કરવી તો આજે કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડે, વાત કરીએ તો વરસાદનું જોઈએ તો મિત્રો આ મેપના માધ્યમે સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો દરિયાકાંઠાના વિસ્તાર કે સુરત છે તે મિત્રો વહેલી સવારથી જ મિત્રો વરસાદનું આગમન ચાલુ થશે અને મિત્રો 2થી 3 ઇંચ વરસાદ પડે તેવી મિત્રો સંભાવના રહેલી છે. આગળ વાત કરીએ તો મિત્રો આગળ કેટલા વાગ્યે જોવા 10 વાગે મિત્રો, 10 વાગે દરિયાકાંઠાના વિસ્તાર કે જામનગર, વેરાવળ, દ્વારકા, ગાંધીધામ, નડિયા, અમદાવાદ, વડોદરામાં છૂટાછવાયા અને ભાવનગરમાં પણ મિત્રો છૂટાછવાયા સવારમાં મિત્રો 12 વાગે થાય તેવી સંભાવના રહેલી છે. હવે આગળ વાત કરીએ તો મિત્રો આગળ જુનાગઢ, જામનગર, થાન, ગાંધીધામ, ખાવડા મિત્રો, પાલનપુર મિત્રો આ સવાર સવારમાં મિત્રો આવડશે. હવે મિત્રો વાત કરીએ બપોર પછી કેવા મિત્રો વરસાદની આગાહી રહેશે, તો મિત્રો બપોર પછી પણ મિત્રો જામનગરમાં મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, જુનાગઢમાં મિત્રો અતિ ભારે મિત્રો પૂર સર્જાય તેવી પણ મિત્રો સંભાવના આપણને મેપના માધ્યમથી દેખાઈ રહી છે. અને ત્યારબાદ દ્વારકા, સાયલા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, અમરેલી, ભાવનગર, જસદણ, ગોંડલ, રાજકોટ, મોરબી, વિરમગામ, રાધનપુર, થરાદ, મહેસાણા, વિરમગામ મિત્રો આ તમામ જિલ્લામાં મિત્રો આજે વરસાદ પડે તેવી મિત્રો 100% સંભાવના રહેલી છે. અને બાકી બીજા જે નામ બાકી છે ત્યાં મિત્રો છૂટા છવાયા વરસાદ થાય તેવી આપણને પણ સંભાવના દેખાઈ રહેલી છે. તો આ તો મિત્રો અમારો માહિતીપૂર્ણ હવામાનનો વીડિયો ગમે તો વિડીયો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.